ડભોઈ બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢ્યું તેમજ ગુજરાતમાં એડવોકેટને થતી મુશ્કેલી તેમજ એડવોકેટના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવો ખૂબ જરૂરી. આજરોજ ડભોઈ બાર એસોસિએશનની મીટિંગ પ્રમુખ શ્રી આરીફભાઈ મકરાણીના અધ્યક્ષતામાં મળેલ અને મીટિંગમાં બાર એસોસિએશનના સભ્યો તથા હોદ્દેદારો હાજર રહ્યા હતા અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હેઠળની ચર્ચા વિચારણા થયેલ તેમજ ગુજરાત રાજ્યમાં રાજપીપલા કોર્ટમાં જામીન અરજીના કામે વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા હતા. જામીન અરજી કામે ચૈતરભાઈ વસાવા માટે તેઓના વકીલશ્રી ગોપાલભાઈ ઇટાલિયા રાજપીપલા કોર્ટના સંકુલની બહાર પહોંચતા પોલીસે તેમને કોર્ટમાં જતા રોક્યા હતા. ત્યારબાદ અન્ય વકીલોના વીડિયો જોતાં પ્રથમ દ્રષ્ટિએ કોર્ટ કમ્પાઉન્ડમાં એડવોકેટ પર થતા હુમલાને ડભોઈ બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢ્યું તેમજ ગુજરાતમાં એડવોકેટને થતી મુશ્કેલી તેમજ એડવોકેટના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવો ખૂબ જ જરૂરી છે, જે આજરોજ ડભોઈ બાર એસોસિએશન મીટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો હતો. પ્રમુખ આરીફભાઈ મકરાણી, ઉપપ્રમુખ સોહન વ્યાસ, મંત્રી તરીકે નિલેશભાઈ બારોટ, સિનિયર વકીલ કનુભાઈ ભાવસાર, ડીઆર શાહ સહિત મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા હતા.
મંત્રીનો સિક્કો અને કાચો વીડિયો બી મને મોકલી આપજો, એટલે આપણા માણસો ખુશ થઈ જાય. થોડા દિવસ પહેલા રાજપીપળા કોર્ટમાં, નર્મદા કોર્ટમાં ચૈતરભાઈ વસાવાની એક જામીન અરજીના કામે ગોપાલભાઈ ઇટાલિયાને રોકવામાં આવેલા અને તેમની સાથે કેટલા ભરૂચના એડવોકેટશ્રીઓને રોકવામાં આવેલા. તે બાબતના ઘણા બધા વીડિયો પણ વાયરલ થયેલા. તે વીડિયો પરથી સ્પષ્ટપણે એવું જણાઈ આવતું હતું કે ખરેખર વકીલોને કોર્ટ સંકુલમાં જતા રોકવામાં આવેલા છે. આ વકીલોને કોર્ટ સંકુલમાં જવા માટે રોકવામાં આવતા હોય, જેથી ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે વકીલને કદી પણ કોર્ટમાં જતા ન રોકી શકાય. તે ન્યાય માટે કોઈ પણ વ્યક્તિ માટે તે જઈ શકે છે. તેની અંદર કોઈ પાર્ટી કે પક્ષની વાત ન હોય. ચૈતરભાઈ વસાવા તે ભારતના નાગરિક છે તેમ માનીને એક સામાન્ય વ્યક્તિને પણ, કોઈ પણ વ્યક્તિ હોય તો તે વકીલનો સહારો લીધા સિવાય તેનો બચાવ ન કરી શકાય. ભારતનું કોન્સ્ટિટ્યુશન, બંધારણ એવું છે કે કસાબને પણ વકીલ રોકવાના અધિકારો આપેલા અને એ ભારત સરકારની લોકશાહી છે અને લોકશાહીમાં આપણે જીવનારા અને માનનારા વ્યક્તિઓ છે. હવે પછી જો આવી ઘટના જો ગુજરાતમાં વકીલોને રોકવામાં આવશે કોર્ટમાં જતા, તો સમગ્ર ગુજરાતમાં વકીલોના આંદોલનો શરૂ કરવામાં આવશે. જેથી હું ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આજે આ રાજપીપળાની ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખું છું.